અને બચાવ તેમજ સુરક્ષા કામગીરી હાથ ધરી હતી વિસ્તારને કોર્ડન કરી લોકોની અવર જવર રોકવામાં આવી હતી આ ઘટનાને પગલે શિવ રેસીડેન્સીના રહીશોમાં ભયનો માહોલ છવાઈ ગયો છે રહીશોએ બાંધકામ દરમિયાન પૂરતી સલામતીના પગલાં ન લેવાતા હોવાનો આક્ષેપ કર્યો છે અને તંત્ર પાસે યોગ્ય તપાસ તેમજ કાર્યવાહી કરવાની માંગ કરી છે પ્રશાસન દ્વારા ઘટનાના કારણોની તપાસ શરૂ કરવામાં આવી છે અને બાંધકામ સાઇટની સલામતી અંગે પણ ચકાસણી હાથ ધરવામાં આવશે તેમ જાણવા મળ્યું છે પોલીસ ડિપાર્ટમેન્ટ તો હાજર થઈ ગયો અમારા કોલ કરવા પ્રમાણે હજી સુધી એસએમસી ના કોઈ અધિકારી નથી આવ્યા હજી સુધી કોઈ રઘુવીર બિલ્ડરનો કોઈ અધિકારી નથી આવ્યો નથી કે આ જગ્યાનો કોઈ બિલ્ડર કે એના કોઈ એન્જિનિયરો અહીંયા આવ્યા તો અમે કોને માહિતી અમે પ્રદાન કરીએ અમે સોસાયટી વાળા આજે ચારસો માણસો અહીંયા પંદરસો માણસો નીચે હાજર છે અમારી સોસાયટીના નીચે અને જે જમીન ધસી ગઈ અને નવ સાડા ના રિક્ટર સ્કેલમાં જે કહેવાય એ પ્રમાણે ભૂકંપ જેવી પરિસ્થિતિ અમારા બિલ્ડિંગમાં સર્જાઈ અને અત્યારે તમે જોઈ શકો છો અહીંયા સાહેબ અહીંયાં કેમેરામેન પ્લીઝ અહીંયાં જે સો મીટરના અંતરમાં મારા બિલ્ડિંગના ટાવરના આગળમાં પચીસ મીટરના સૂક્ષ્મ અંતરમાં જે સો મીટર જે ખોદાઈ કરી છે એના માટે જવાબદાર એના માટે જવાબદાર કોણ છે શું મિલ્લ છે

તો અહીંયા અહી ઘટના સ્થળે હાજર રહી અને આનું નિરાકરણ લાવો